જોજો ડીઝલ ડીઝલ ડીઝલ.
આ ડીઝલ હક નહીં ભાઈ અંદર રાહુલભા.
નહીં,
એ રાહુલભાઈ ડીઝલ જ થઈ ગયું જુઓ.
ખાલી પડી હોય ગયા.
મંગાઈ દો, મંગાઈ દો,
રાહુલભા તમે ત્યાં ધક્કો મારો છો, ધક્કો વાગી.
મંગાવો કો.
હા હવે મંગાવું.
સાચી ગયા.
લેડો આપડા પેલા શેઠા પેલો ચોક રખડતો હોય ને આપણો દારૂડિયો ભાઈ, તો એના પેલા ભેગા થઈ પેલા પૂછ.
લે આપણે જવું નહીં યાર, આપણે જતા રહીએ.
શું દારૂડિયો ભાઈ ચાલશે,
ના ના તમે તો હેડો.
આમાં નહીં આવવું જનુભા,
અમારે નહીં આપવું.
ના ના આપવું પડશે.
અમે પૈસા આલતો ને અમારા જેટલા થતા હોય એટલા.
અમારું કામ.
રાહુલ બાપા કહેજો તમે ઓના હું કાકા લઈ લઉં.
એટલે આવું જવું તો
તમે તો ચો જમીને નથી, શિખર જમીન ચોથી લાયા, કઈ વેચી આયા?
ઉભો રહો, ઓયા અડધો
આ ભત્રીજો મને તો કહેતો હતો કે આપણી જમીન કે વેચીને લાવ્યો. હવે ભત્રીજો
અને પેલા અરે ત્યાં બાર બાર ના ઉતારા કહેતા કે બાર બાર ના, સાત બાર ના એમ કઈ બાર બાર ના ઉતારા.
ઓયા અડધો ભાગ આલ દે.
હવે અહીંયા ભત્રીજા
આ હડો
હા ના, અડધો ભાગ
આજ તો આપણે આવી ગયા હાથમાં.
પૈસા મારે
છે પૈસાનો જણાય.
હા
ના બંધ થો યાર. હાલ
પૈસાની વાત થાય હોય તો વ્યવહાર થાય કે અડધો ભાગ આલું.
ફોટો લાવ.
આ યાર હું તો બોલ્યો,
જો આવડું અને આવા તમે બધા ચોરી જ નહીં કરતા હતા બે કાકો
અમે હું ચોરી
અમે
ભત્રીજો રાતે.
કરી જ નહીં.
શું ચોરી કરી યાર?
આ ભત્રીજા આપણે શું ચોરી કરી?
હવે તમે આવા સંસ્કાર આલો, આવા સંસ્કાર આલો,
હું તો એવા સંસ્કાર નહીં ભાઈ.
યાર તારા માથા ઉપર ને બધા મારો અરે
આવા. હા આવા. હા હે રંગત.
એક વાત સાચી કહું રાહુલભાઈ, અમારામાં જવા દે, અમે તમારી વાત સાચી કહીએ.
હા
અમને અમે પેલા રસ્તા વચ્ચેથી આવતા હતા ને
હા
તે એક ભૈયા આલી દીધા,
તે એક પડ્યા હતા બરોબર.
ઉભા રહેજો, આ એક ભાઈએ પાછો થયો, ભાઈએ ઉભા રહેજો.
અને આ સોને તું બંધ થાય કે હું વાત સાચી કહેવા દે યાર, નકર અમે ઘેર લઈને પકડી જાય તો આપણે તો બધી મગા તો બોધી દે.
બોલ બોલ બોલ, કયો ભાઈ હતો બોલ.
કોઈ નથી.
હેડ સીધો બોલે ને હવે મોઢામાંથી તો જ્યાં ડોકો ગાલ દે ફટ દે મોઢામાં.
લડો હેલો હેલો.
હેડ
મને ખાલી 500 રૂપિયા આપો, મારે ચોપડો લાવવાનો.
વાત કહું
500 ના 1000 આલુ ચોપડો નહીં, તારા બધું આખો ખર્ચો અમે રાહુલભાઈ બે ઉઠાઈ આપશું.
જેનુભા, તમારે એક વાત કરી, મને જવા દો.
ના જવા નહીં દેવા.
તમે સાચી સાચું કહી દો, મને અત્યારથી પૈસા લાયા તો એવું થયું.
એટલે અમાર ભાઈ અમાર હેડો ને તમે અમારે પેલા તમે વાત કરો એમની યાર.
તો અમારે અડધો ભાગ હાલ દો કો, પગ દુખો અમારો.
અરે આવડું હે ને પગ દુખી આવડું હે ને આવડું હે. હું ના નહીં પાતો તું બોલ ના.
હવે હેડો તને, હવે આપણે ત્યાં જ્ઞાન ઉપર તો મને લાગે ગોઠી નહીં લાગતા બંકો તો.
નેની ઉંમરમાં તો મને આટલા પગ દુખી અત્યારથી, તો તમે અમાર જે ઉંમર ના થાવ તો પટી જાઓ ડાયરેક્ટ.
જતા રે હી બૈરોય નહીં ડુસ્યો ડુસ્યો.
હા જો અમાર ભાઈ છે ઊંઘે જો ખાલી સોફા.
એ બંકો બંકો, એ બંકો બંકો,
મારો દારૂ પીવાનું સપનું તો સપનું રહી ગયું.
રાહુલભા
વાહ વાહ ભાઈ,
બંડલ પકડો. એટલે ઉભો રે
મારું સપનું,
ભત્રીજા ભત્રીજા
આ પીજે યાર,
મારો ભાઈ,
ઉભો રે ઉભો રે.
મારો ભાઈ લાયો લાય.
એટલે ઉભો તું ઉભો રે
એને પેલા બિહારો.
ઉભો રે તું એ બેસ
કાળબા તમે ઓય આવો, ઓય આવો.
બે આટલો.
હા ભાઈ,
આ તો યાર પીજે, આ પીજે યાર,
એ આ તો
લે
પીજે.
તને જેટલી વખત
વિજુભા,
તાર જેવા
એટલે
લે
રે
હવે આજ આ પીજે એમ
તને પીવડાવું,
અલે ડબ્બો
બોલે હું.
બેસ આટલા.
પીવડાવું તને એટલે.
તું એ બેસ.
આપલા વિજુભાઈ, વિજુભા
સમજા બટી, સમજા.
વિજુભા
બંકો
બટ્ટી નહીં, ઈવાને જ લીધા તા પૈસા, ઈવાને જ જડ્યા તા. બે જો આટલા કાળુભા બે.
આ ઉભો રહ્યો છે વિજુભા, હું
ચાલો
મારો અંગૂઠો ભાગી નાખ્યો,
આ વિજુભા મજામાં ને? તમે ફૂલ તૈયાર થઈ ગયા.
ના ભત્રીજો તો છે, ના ભત્રીજા પૈસા લઈ લીધા સમજાવો.
હા, પણ એવું નતું. એક વાત કહો તમને,
મારો અંગૂઠો ભાગી નાખ્યો.
મને જ મેલી.
ભાગ્યો.
હવે એ વિજુભાનો વોક નહીં. વાળો વાળો, તમે રાહ તારા ભાઈને ના મારો, વિજુભાનો વોક નહીં.
એ
હા,
એ શું ભત્રીજા ભણે વાત કહેવા દે તો ઊભો રે.
હાલ બેસ, નેચે બેસ. અરે અડધા મગજ નેચે બેસ.
આ વિજુભાનો વોક નહીં. મને વિજુભા શું થયું ખબર? પેલા કદી આવે છે ને, અરે ફૂલ તૈયાર છે, તેના પૈસા કે પડી ગયા હતા બરોબર.
તમે ચિયા રસ્તા આયા તા બોલો.
હા
પેલા પૈસા અમને અહીંથી જર્યા હતા, આ ભત્રીજાને જર્યા હતા,
ના, તમે જુઠ્ઠું કેમ બોલ્યા? અમે જમીન વેચી.
લીધા કોને?
આ ભત્રીજાને જર્યા હતા.
લીધા કોને?
પણ તમે તો એમ કહેતા હતા કે
ખોટું લાવજો.
ના, હાલ ઉભા રે,
જમીન વેચી.
આ ભત્રીજો વળી મને વળી એમ કહેતો એટલે માલ લોચા પડી ગયા હવે તો.
હાલ ઉભો રે.
કોને વેચી?
પણ આ તો એક નંબરનું રખડેલ તમારા ભત્રીજો. તમને સાચું કહી દઉં, અમે એક દાડ ભજનમાંથી આવતા હતા રાહુલ બાન બે વાગે, તો આર્યો ઓવન દુકાને બેઠો તો બોલો.
હા સાચી હોય, ગાડી મેલો પછી એનો રાખા જેવું નહીં. હા હા,
ઉભો કરો,
કેટલા વાગે?
2 વાગે પૂછો રાહુલભાઈ હતા કે નહીં?
હા રાહુલભા,
આપણે ભજનમાં આવતા હતા એ દાડ રોમાપીરના બીજના દાડ.
ઉભો કરો.
એટલે આવવાનું ઉભા કરો ને હાલ દે પૈસા દો.
ઉતર્યો કે નહીં? ભા ના, ઈવન પૈસા નહીં હાલવાના.
તમ
અમે ઈવન ભાઈ નહીં.
હા
એવું હોય
હા,
એ હોય
મારો ભાઈ પૈસા લાયો.
આ તો અમન જર્યા હતા.
કાકા, એ કાકા, અડધા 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 કરી લઈ લે ભાઈ ભાઈ કરીને
મારો જાણા એવો મારો વાઘ.
હવે અડધાની વાત શું કરો તમે?
આલ્યા.
બંધ થા લે, બંધ થા,
પૈસા ઓના હતા, જેનુભાના
એ ભારો
બંધ થા.
પૈસા હતા યો ભાઈના.
ઉભા અમાર ભારો રાહુલભા, આપણા અડધા 25,000 હોવાન હાલો, પણ કહી દો કે હોવાન હાથથી જવાબદારી તમારી. બોલો લે હો કાકો ભત્રીજો જવાબદારી.
ના, આમાં કોઈ જવાબદારી લેવી નહીં.
હા
તમે તારે આ પૈસા તમને આપી દીધા.
લો આલુ આલુ.
જો કોઈ થાય તો
ઓય યાર,
અમે ના ભત્રીજા,
તમારા કાકા ભત્રીજાનું આઈ બન્યું અને
આમાં
તમે તો અમારે એક રૂપિયો જોતો નહીં.
પેલી તમારે અને આની કાચી એનું તો વધારે આવી બનશે.
એ પીવરાય, રોજ પીવરાય. મફતનું બાઇટિંગ હેડ્યું.
મારે તો પીવું જ નહીં, આપણે એવા નહીં પીતા.
આ તો શું કહેતા હતા ખબર હે કે એક પીપળું ભરીને બાઇટિંગ ભર દઉં ને એક પીપળું ભરીને થેલીઓ ભર દઉં.
મારો
એવું ના
લ્યો.
આખો
તમે તો આ પૈસા લો
કમ્પ્લીટ મજા આવી જાય.
આખું જન્મ પેલું કઈ જાય.
રાહુલ બાલદા લો, આ તારા પૈસા લો તમે તમે ભાઈ
એ
અરે પી જાય યાર.
એ તમે તમારે જે કરો કરી દેજો.
વિજુબા, એ વિજુબા,
જનુભા અમે આપી દીધા બરોબર.
લે,
પણ એ નહીં, હવે
વિજુબા,
રાહુલભા તમે લેવા લઈ
હા
વાત સાંભળી લો, ઓના વાદે આવીને તમે ઓના રવાડા ના ચડતા.
લો, આમાં કોઈ જવાબદારી નહીં. નહીં ચાલું જનુભા, કદી ના ચાલું જનુભા.
અને ગમે તેને અમારા યાદ તો પણ બીજાના કોકડા જડીને તોય હાલ
વિજુબા,
ના વાત
દેવાના.
અને સાચું બોલવાનું રાખો તમે.
સાચી છે, પણ આ ભત્રીજા મને કીધું યાર રાહુલભા,
સાચું બોલવાનું રાખો.
ભત્રીજા તો બુદ્ધિ જ નહીં, બુદ્ધિ જ નહીં.
નકર આપણે તો કોઈના પૈસા ના લઈએ, તમને ખબર
ઓન હાલતા ને
ઓને
ને.
વિજુબા, વિજુબા,
ઓને બુદ્ધિ નહીં.
આટલા બધા પૈસા સાચવવા પડી કે આ
નહીં નહીં, ઓ નહીં નહીં, ઓ નહીં
માનું
એ બંકા,
કેટલા બધા પૈસા 50,000 ઓછા કહેવાય?
પકડજો ખાલી.
ના ઉભો નહીં કરો તું હાલ બે રે.
મને તો એવું લાગ્યું કે આખું બંડલ 5 લાખ રૂપિયાનું બંડલ હોય એવું લાગ્યું.
અલ્યા પણ 50,000 જ છે યાર.
બોલો એવું હોય?
ટ્રેક્ટર વેચી માર્યું.
ટ્રેક્ટર વેચી માર્યું 3 લાખનું ટ્રેક્ટર. હજી તો હીરો તો ખોળવો જ પડશે અમાર કે 50,000માં ચિયો લઈ ગયો 3 લાખનું.
ઓ બીજું આવું ના ચાલો યાર, તમે તો નુકસાન કરો.
એક વાત કહું, દારૂ એ તો સબ હે,
વિજુબા,
તમે કાળુભા, તમે ભત્રીજાને લઈને હોતી
બીજા કુછ નહીં હે.
દારૂ
એ
જજો.
પીવાથી રાત જિંદગી આપણી ખરાબ થઈ જાય.
ઊંઘે ઊંઘે પીવાની મજા આવી જા.
અમદા
હાલતા ના, ઓમ ભાગ ના હાલતા, ઓમ ભાગ
જો જો આ શીખવાડે છે
આ શીખવાડો તમે તો ઠોકારો, બે બીજી ઠોકારો.
ના હાલતા. હા ગયા ચાલ.
તને હું ભાગ આલો એટલે
હેડ, તું આમ જતો રે, તું રસ્તો પકડ.
તું જા હોય તું તારા ઘેર જતો રહે, આવતો ના તું મારા ઘેર ના જોઈ
તારા લેટ કાઢી
ઓને
પાવો જતો રહેજે પાવો.
નાખે.
ઊંઘવા દો હોય.
હા, હું તો આપણે પૈસા લઈને આપણે ટ્રેક્ટર
હું કહું
લાવ
લેવા જોડી.
આ પૈસા તો બાજુ રાખો ને ગાડી
એ તો અમે હીરો ભણવા આવે ને એટલે લઈને.
હજુ ટ્રેક્ટર વાળા ખોલવા જવું પડશે ને અમારે તો.
હોવે ચોકણ હાલ્યું એ ટ્રેક્ટર.
3 લાખનું ટ્રેક્ટર આવે 50,000 વેચી મારું વિચાર કરો, દારૂમાં દારૂ
એ ઓના ઘરના પાડ લેવો એનો.
ટ્રેક્ટર એટલે આ તો હાલ પીજો એટલે તમારું નામ લે.
મારા ઘરના બાજુ
તમે વચ્ચે જો
ત્યાં જશું તો નહીં.
લે આપણે તમે હું જઉં તાન.
હો.
હા, તમે જો, હા તમે જો.
હું જઉં. આ પૈસા આલે હો હવે.
હા હા, એટલે વાંધો નહીં, તો અમે વાના ઘેર.
હા જો, હા હવે સાચું બોલજો
તમે મારા
આવજો રાહુલભા.
પા.
લાવો મારા 500 રૂપિયા લાવો.
પૈસા તો મારા પેક મારા ટાઈમ, મારા દવાનો ટાઈમ થઈ
મારા 500 રૂપિયા લાવો.
કાળબા, તારા ભત્રીજા લઈ જો.
ગયો.
પટાઈ દે
ઠોકાવો તમે તો એને બોધી તો પેલા ભેગું.
યાર. મારે જવાનું ફરવા યાર, મારે ચોપડો લાવવાનું, મારે ચોપડો.
ભલે ફરવા. ઓ મેડ એ કાળુબા, તમારા શરમથી બોલતા નહીં, લઈ જવાના.
તારા બાના અંગાત જજે જા ફરવા. તું એ હુઈ જા સોફામાં, તારા હુઈ જા.
એ પેલા મારશે, પેલા કંટાળેલા એ.
તાર સોફો જા.
મારા પૈસા મળી ગયા એટલે
સારું
લડો આપડે.
મારા
થયું કા કાળુભાઈ પૈસા આલ્યા.
કોક હોય તો ના લા તો પૈસા લઈ.
કોકો તો ના લારે. એ શું કહેતા હતા કે હું જમીન વેચી, તો કંકોડામાં હોય જમીન હતી, અમને ખબર હે જમીન નહીં.
હા ઓન
અમન પેડા ના ખવડાયા બોલો જમીન વેચીને.
તને ભોન જ નહીં, તું પેડા ખાવા લાયક નહીં.
તું દારૂ પીવી,
તું ઘેર હેડ જે પેલા, તું ઘેર હેડ જે, તું ઘેર હેડ, ના ઘેર હેડ, અત્યારે ઘેર હેડ.
તો પેડા જોવી યાર, જમીન વેચીને પેડા મન ના ખવડાયા.
તું ટ્રેક્ટર વેચે એના પેડા ખવડાય.
હા ઘેર હેડ, ઘેર હેડ.
એ તો પેક મારવાના એ પેડા ના ખાવાના હોય.
પેકમાં નહીં આવા ને આવા તો પેકમાં ને પેકમાં તો ઘણા ભાઈઓએ ટ્રેક્ટર ને બાઈકે વેચ્યો.
જાપો તો તમે
હેડ ઓમ હેડ હેડ.
મારો જ્યાં એટલે મારા પૈસા લઈને આવ્યો મારો વાઘ મારા.
હા હેડો, આમ હેડો.
Yeah.